Hello friends, good morning. તો તમે જોઈ શકો છો કે કાલના વાવાઝોડું બહુ જ હતું અને આપણે ઘરની હાલત પણ જોઈ શકીએ છે કે જોઈ શકો છો કે કેટલી બધી ધૂળ ધૂળ થઈ ગઈ છે હવે. અને સાફ કરવા માટે અમે ઉપર આવ્યા છે. તમને હાલત બતાવું કેવી થઈ ગઈ છે. કઈથી સાફ કરવું એ સમજણ પડતી નથી. અને તમે જોઈ શકો છો ઉપરનું ગ્રીન બધું ઉડી ગયું છે. આ બધું જોઈ શકો છો. આ હિંચકાની હાલત પણ જોઈ શકો છો, બધે જ માટી માટી થઈ ગઈ છે. અત્યારે હાલ આ બધું આખું ધાબું અમારે ક્લીન કરવાનું છે. બધું જ ઉડી ગયું છે, જોઈ શકો છો. બહુ વધારે પડતી હાલત ખરાબ થઈ ગઈ છે ટેરેસની. આ સાઈડે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે અને આ રીતે બધું હવે ધીરે ધીરે બધું સાફ કરી નાખીશું. આ દૂધીનો વેલો કાઢી નાખીએ છીએ, કારણ કે હવે દૂધી થાય નહીં. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, હે તમારો ઉપર બાંધવા માટે આવી ગયો છે. સરસ કામ થઈ રહ્યું છે, જોઈ શકો છો. જોઈ શકો છો ઉપર ચડી ગયો છે અને બાંધવાની તૈયારી કરે છે. ભર તાપમાં, ગરમી ગરમી છે.
અને એમ અહીંથી કાઢ લે અંદરથી.
જો
કાઢ લે ખેંચી ઉપરથી. હા.
ભર તાપમાં કામ કરવાનું. જો છાંયડો થઈ ગયો છે અને હેત ચડી ગયો છે પારી પર. ખેંચ હજુ બરાબર. જોઈ શકો છો અહીંથી ઘાસ લઈ લીધું છે અને ત્યાં સૂકવી દીધું છે. આપણે દૂધીના વેલા કાઢ્યા, એમાંથી આપણે આ પાના કાઢી અને એનું આપણું કમ્પોસ્ટ બનાવીશું.
આ સાઈડ પર સરસ બંધાઈ ગયું છે ને આ બીજી સાઈડ પર હવે બાંધવા આવે છે. જોઈ શકો છો, કચરો ભરાઈ ગયો છે. એક બાજુ સોંગ વાગે છે, એન્જોય કરતાં કરતાં સાફ સફાઈ થાય છે. બધા પ્લાન્ટ્સ નીચે થઈ ગયા હતા, એને પાછા ઊભા કર્યા. જોઈ શકો છો, આ ટામેટાનો પ્લાન્ટ પણ વળી ગયો છે, આ મરચાંનો પણ પ્લાન્ટ બધા વળી ગયા છે. જોઈ શકો છો, હવે નાના ધાબા પર, નીચેના ધાબા પર આપણે સરખું કરવા આવ્યા છે. આ સાઈડ પર બધું સરસ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, બધું આખું ઘર મેં ક્લીન કરી દીધું છે. જોઈ શકો છો, હાલ તમને ટેરેસનું વ્યૂ બતાવું. જોઈ શકો છો, એકદમ ક્લીન ટેરેસ થઈ ગયું છે, ખૂબ જ સરસ થઈ ગયું છે. જોઈ શકો છો, એકદમ ક્લીન. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ મહેનત પડી છે આજે ટેરેસ સાફ કરવામાં, કારણ કે બહુ જ વાવાઝોડુંથી ધૂળ ધૂળ થઈ ગઈ હતી. અમે આ મની પ્લાન્ટનું આ રીતે ડેકોરેશન કર્યું છે, ઉપર જોઈ શકો છો, એકદમ ક્લીન ટેરેસ. તો ફ્રેન્ડ્સ, આપણે બીજા વિડીયોમાં મળીએ. તો મારા વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય.